નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. એરફોર્સ ખાતે મધર્સ ટચ સ્કૂલના બાળકોને અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી, જેમાં બાળકોએ આનંદ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
એરફોર્સ ખાતે મધર્સ ટચ સ્કૂલના બાળકોને basic exercise, taekwondo, skating, weapon training અને ડ્રીલ જેવી અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી તથા બાળકોમાં પણ એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમગ્ર પ્રવૃત્તિઓ પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ મિલાપ ટાટારિયા ટાઈગર દ્વારા કરાવવામાં આવી રહી છે. શાળાના પ્રિન્સિપાલ બંદના ચૌધરીએ સ્પોર્ટ્સ કોચ અને શિક્ષિકાઓનો આભાર વ્યક્ત કર્યો હતો તથા શિક્ષિકાઓ મેઘા મેમ, રીતુ મેમ, કુમકુમ મેમ, રાધા મેમ અને દેવલ મેમનો વિશેષ સહયોગ રહ્યો હતો તથા ડિરેક્ટર માહી સિંઘે આ વિદ્યાનો અભ્યાસ કરી બીજા બાળકોને પણ જોડાવા અનુરોધ કર્યો હતો અને સમય પાલન કરવા બાબતે દરેક બાળકોને જણાવવામાં આવેલ હતું.